અને આપણી ચેનલમાં થઈ ગયા છે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા, તો કોંગ્રેચ્યુલેશન હવે કહી દે. ઘણી વાર માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારું નવા વ્લોગમાં. હવાર હવાર જાગીને જો સાટો મંડી જશે દવા જીરામાં. તમે જો જેકેટ કે નહીં કાંઈ મોજા બોજા કાંઈ નથી, અને બહુ ઠંડી હોય, શહીદ થઈ જાય ને એટલે. તો હાલો જલ્દી છે ને નીલિયાની પંપ લેતી આવી ગયો. જો નીલિયાની પડામાં ઠેઠ પંપ લો ઘરે હતો ને અહીંયા જો ઘઉંમાં દવા સાટી ના ઠેઠ તો એનો પંપ સાટી દીધી. જો બધે જીરામાં દવા હવે ખાલી જો આટલી બાકી રહી છે. હું મારા બાપુજી બે સાટતા, બાપુજી ગયા ઉપલામાં જીરું હિમાં, હું આમાં આમાં છાટું છે જરાક છે એક પપની, એટલે પછી હું મારે પણ લગભગ તો જવાની છે ત્યાં અથવા બંધ કરી દેવાની છે. છટાઈ ગઈ દવા, છટાઈ ગઈ બધી જીરામાં દવા ફાઇનલી. હવે જો પાછો નીકળી જશે ઘરે પંપ લઈને નીલેનીનો. તો હાલો જલ્દીથી વ્યાજે બાકી તો બધી જીરામાં દવા છાંટી દીધી સવાર સવારમાં. અને ટાઢ આજ એટલી લાગે છે ને મને તો નથી હાથના મોજા કે નથી પગના મોજા કે નથી જેકેટ, એટલે હરવરી આવે છે. ને જીરામાં દવાનો છંટકાવ થઈ ગયો પૂરો ને હવે જવું છે ઘરે. અને ઘરે જઈને ભરીને ધૂળની ગાડી, કેમ કે ઘઉંમાં છે ને ધોરી ઊંડો છે તો હાફરે છે પાણી બહુ, એટલે કે બહુ જાજુ ભરી રહે, પાણી હાલતું નથી. એટલે છે ને પેલા ઘરે જવાનું છે ને ઘરે જઈને ગાડી ભરવાની છે ધૂળની, પછી નાખવાનું છે ઘઉંમાં ધોરિયા. ભરાઈ ગઈ જોઈ લો આખી ગાડી ધૂળની. હવે જો અહીંયા કાકા એક નાખી રોટાવેટર, એમ જ ભરી લીધી આખી ગાડી ધૂળની. હવે જવાનું છે ઘઉંના ધોરિયામાં નાખવા ધૂળ. ધૂળ બૂળ નખાઈ ગઈ છે અને હવે હું અને આ જો શનિવાર છે ભૂરિયા પણ આવી ગયો છે. અને અત્યારે હું ભૂરિયા જઈ રહ્યા છીએ બોરખા માટે, કેમ કે હવે પાકી ગયા છે અને કીધું ને ક્યાંય ગયા નથી, તો જઈશ બોરખા માટે. અને આપણી ચેનલમાં થઈ ગયા છે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા, તો કોંગ્રેચ્યુલેશન હવે કહી દે. ઘણી વાર કીધું પણ તો કહી દો. પહોંચી ગયા નદી બાજુ બોરખા. જો અહીંયા પણ છે ને થોડા થોડા માપ માપે પાક્યા છે, બધી બોડી પાક્યા નથી, ક્યાંક ક્યાંક જો પાક્યા છે માપે માપે. બોર બોર ખાઈને આવી ગયા ઘરે ને ઘરે તરત નીકળી ગયા પડામાં. જરાક પેલા હાંધો કરી નાખું, તમને હવે ખબર પડી ગઈ હાંધો કરતો છે, કેમ કે હવે લાઇટ આવી ગઈ છે, એક વાગી ગયો છે ફૂલ. તો હવે મોટર કરવાની છે શરૂ ઘઉં પાવા. કાલ પાયા હતી અડધા જ પાયા હતા, અડધા બાકી હતા, એટલે અડધા જ પાઈ દઉં. પી ગયા ઘઉં મોટું બોટ ધોઈને હવે જઈશું મોટર બંધ કરવા માટે. વાવણી વાળો આવી ગયો ઘરે, કાંક વાવવાનું છે, કાંક એટલે કે જાય કે મકાઈ વાવશે, એમાં પણ લગભગ તો હમણાં પાણી વાળવાનું થશે. અત્યારે તો ઘઉં પી જાય, મોટર બંધ કરતા આવી. એસવી જો અહીંયા જાહેર વાવીને એમાં પાણી વાળો પણ જોઈ લો. ભૂરિયાન સાયકલ રખડી કે મારે એને છૂટા હેન્ડલ હાકીને એક ફોટો પાડવો છે, તો તમને સ્ક્રીન ઉપર દેખાતો હશે ફોટો, એવા પાડવી તો બે ત્રણ પાડી દો એને. જો જાહેરમાં થઈ ને અહીંયા ત્યાં જાહેરની જો ચાર કેરા ઘર પાસે છે ને એમાં પણ જો હંધાર દીધી પાળ્યું બધી. હવે પાણી આવતી તો ઉપાધિ.